જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ ભગવાનને જમાડવા નોતરાનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેડાવ્યા તમને નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? તેડાવ્યા તમને મેં નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? પેડા બરફીને બાસુંદી ગઈ, ઢેબરને ઘૂઘરા જમશો કે નહીં? પેંડા બરફીને બાસુંદી ગઈ, ઢેબરાને ઘૂઘરા જમશો કે નહીં? તેડાવ્યા તમને મેં નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? ઘીની વાત તમે કરશો નહીં, સાકરને ખાંડ કંટ્રોલમાં થઈ. ઘીની વાત તમે કરશો નહીં, સાકરને ખાંડ કંટ્રોલમાં થઈ. તેડાવ્યા તમને મેં નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? તેલનું ટીપું મળશે નહીં, વગર દેવાની ઉપાધિ થઈ. તેલનું ટીપું મળે નહીં, વગર દેવાની ઉપાધિ થઈ. રાય મેથીને મોરી નહીં, અથાણાયા મીઠું દહીં. રાય મેથીને મોરી નહીં, અથાણાયા મીઠું દહીં. મારે જમાડવા છે રોટલો ને દહીં, કહો જાદવરાય જમશો કે નહીં? મારે જમાડવા છે રોટલો ને દહીં, કહો જાદવરાય જમશો કે નહીં? તેડાવ્યા તમને મેં નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? ગંગા જમના છેટી રહી, પાણી પીવાને પ્રભુ નળ ના લઈ. ગંગા જમુના છેટી રહી, પાણી પીવોને પ્રભુ નળ ના લઈ. સોપારી શ્યામળા મોંઘી થઈ, આંબલીએ વાતો આવી ગઈ. સોપારી શ્યામળા મોંઘી થઈ, આંબલીએ વાતો આવી ગઈ.
તેડાવ્યા મેં તમને નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? સોપારી શ્યામળા મોંઘી થઈ, આંબલીએ વાતો આવી ગઈ. નથી ગરમમાં શ્રદ્ધા રહી, આવી દશા કયા પાપથી થઈ? નથી ધર્મમાં શ્રદ્ધા રહી, આવી દશા કયા પાપથી થઈ? તેડાવ્યા મેં તમને નોતરું દઈ, કહો જાદવરાય જમશો કે નહીં? દીનાનાથની દયા ગઈ, મોંઘવારી અમને ભરખી ગઈ. દીનાનાથની દયા ગઈ, મોંઘવારી અમને ભરખી ગઈ. પૈસાનું હવે પાણી થાય, મંદિરે મૂકતા શરમ થાય. પૈસાનું હવે પાણી થાય, મંદિરે મૂકતા શરમ થાય. શાંતિ જગતમાંથી ચાલી ગઈ, વ્યાધિ ઉપાધિ હવે ઘરમાં રહી. શાંતિ જગતમાંથી ચાલી ગઈ, વ્યાધિ ઉપાધિ હવે ઘરમાં રહી. તેડાવ્યા મેં તો તમને નોતરું નહીં, કહો જાદવરાય જમશો કે નહીં? તેડાવ્યા મેં તમને નોતરું નહીં, કહો જાદવરાય જમશો કે નહીં? જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.